નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું આપની પોતાની YouTube channel Education Zoneમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનના ઈતિહાસ વિભાગના વન લાઇનર પ્રશ્નો અને જવાબોનો અભ્યાસ કરીશું. તો ચાલો. ધોરણ સાત એકમ બે દિલ્હી સલ્તનત. પ્રશ્ન નંબર એક, ગુલામ વંશના સ્થાપકનું નામ જણાવો. કુતુબુદ્દીન ઐબક. બે, દિલ્હીમાં ગુલામ વંશની સ્થાપના કઈ સાલમાં થઈ? ઈસવીસન બારસો છ. ત્રણ, મોહમ્મદ તુઘલકના સમયમાં કયા વિદેશી મુસાફરે મુલાકાત લીધી હતી? તાજીરના હબસી મુસાફર ઇબ્ન બતુતાએ. ચાર, કયા સુલતાને ભારતને રાજધાની દિલ્હીથી દૌલતાબાદ સ્થળાંતર કરી હતી? મોહમ્મદ તુઘલક, ઈસવીસન તેરસો ને સત્યાવીસમાં. પાંચ, તુઘલક વંશના સ્થાપકનું નામ જણાવો. ગિયાસુદ્દીન તુઘલક. છ, કુતુબ મિનારના બાંધકામની શરૂઆત કોણે કરી હતી? કુતુબુદ્દીન ઐબકે. સાત, ખલજી વંશના કયા સુલતાને ભાવ નિયંત્રણ માટે કડક કાયદા બનાવ્યા હતા? અલાઉદ્દીન ખિલજીએ. આઠ, ગુલામ વંશ પછી ખલજી વંશની સ્થાપના કોણે કરી હતી? જલાલુદ્દીન ખલજી. નવ, સિતાર અને તબલાની શોધ કોણે કરી? અમીર ખુસરો. દસ, કુતુબ મિનારનું બાંધકામ કોણે પૂરું કરાવ્યું હતું? ઇલ્તુમિશે. અગિયાર, રઝિયા સુલતાનના પિતાનું નામ જણાવો. ઇલ્તુમિશ. બાર, કોના સમય દરમિયાન ડાક ચોકી ટપાલ પદ્ધતિ શરૂ થઈ હતી? ગિયાસુદ્દીન તગલક.
તેર. દિલ્હીની ગાદી પર બેસનાર પ્રથમ મહિલા શાસક કોણ હતી? રજિયા સુલતાન, જે દિલ્હીની ગાદી પર ઈસવીસન બારસો ને છત્રીસમાં આવી હતી. ચૌદ. વિજયનગરનું રાજ્ય સ્થાપવા માટે પ્રેરણા પૂરી પાડનાર સ્વામીનું નામ જણાવો. તો એ સ્વામીનું નામ છે વિદ્યારણ્ય સ્વામી. પંદર. કયા યુદ્ધમાં વિજયનગરના સામ્રાજ્યનો નાશ થયો હતો? તાલીકોટાનું યુદ્ધ, જેને રાક્ષસી તંગડી યુદ્ધ પણ કહેવામાં આવે છે અને આ યુદ્ધ ઈસવીસન પંદરસો ને છપ્પનમાં થયું હતું. સોળ. વિજયનગરનું રાજ્ય કઈ નદી કિનારે આવેલું હતું? તુંગભદ્રા નદીના દક્ષિણ કિનારે. સત્તર. વિજયનગર મહારાજ્યના સ્થાપક કોણ હતા? હરિહર અને બુક્કારાય. અઢાર. દક્ષિણ ભારતમાં યોમકે નામના ઇજનેરની મદદથી નહેરોના બાંધકામ કયા રાજાએ કરાવ્યા હતા? કૃષ્ણદેવરાયે. ઓગણીસ. તુઘલક વંશના સમયમાં દખ્ખણ વિસ્તારમાં કોણે બહમની રાજ્યની સ્થાપના કરી હતી? જફર ખાન. વીસ. બહામની રાજ્યની રાજધાની કઈ હતી? ગુલમર્ગ. એકવીસ. બહામની રાજ્યની રાજધાની ગુલમર્ગથી કોણે બીડર ખસેડી હતી? અહમદ શાહે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે તમે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આ ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનમાંથી એકમ બે દિલ્હી સલ્તનતમાંથી મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો તમારા માટે અહીંયા આ વિડીયોની અંદર રજૂ કરેલા છે, તો વિડીયોને ખાસ જોજો. આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તેઓ પણ ઝડપથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.